મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે અવનવી ઘણી બધી વેરાયટીઓમાં, આ દિવાળીની સિઝન છે એટલે લોટ ઓફ વેરાયટી આવી ગઈ છે. ઘણા બધા જો પાર્સલો આપણે આવી ગયા છે નવી નવી વેરાયટીમાં, નવા નવા કલેક્શનમાં, સાડીમાં અને એમાં હેવી કલેક્શનમાં, સેકન્ડમાં દેવા લેવામાં ઘણું બધું નવું કલેક્શન આવી ગયું છે. રેડીમેડ બ્લાઉઝમાં આવી ગયું છે, ગજીની કુર્તી પેરમાં ને એમાં આવી ગયું છે. અને ખાસ કરીને આપણે છસો રૂપિયામાં કુર્તીને દુપટ્ટો, ફૂલ ડિમાન્ડેડ આઇટમ આપણે તાત્કાલિક મંગાવવી પડી. એમાં એ નવું એટલે જોરદાર એટલે જોરદાર મસ્ત કલેક્શન આવી ગયું છે. તો જે કોઈને દિવાળીની ખરીદી કરવી છે એ ઝડપથી આવી જાજો. સાડીઓની, લગ્ન પ્રસંગની ખરીદી કરવી હોય તોય થઈ જશે. ત્રણસો ને પચાસ રૂપિયાવાળી કુર્તી બહેનોની ફૂલ ડિમાન્ડ હતી કે પૂજા બેન, ઓલું કે અમે રહી ગયા, ઓલું કે અમે રહી ગયા. કલાકમાં સ્ટોક પૂરો થઈ ગયો. તો જો આપણે આવી સરસ સરસ કુર્તીઓને ત્રણસો ને પચાસ રૂપિયામાં મૂકેલી છે. મીઠું બ્રાન્ડની, સ્ટોક ઝડપથી ખતમ થઈ ગયો એમાં, તો એને આપણે બતાવી દઈએ છીએ ત્રણસો ને પચાસ રૂપિયામાં મસ્ત અને જોરદાર કલેક્શન ઘણું બધું.
વ્હાઈટ પેન્ટ જીન્સનું.
બધી જો ત્રણસો પચાસ વાળી છે. તો આમાં અમુક પીસ આપણે ડેમોના બતાવી દઈએ છીએ વ્યવસ્થિત રીતે, એટલે તમને જોઈ અને તમે તમારી રીતે લઈ શકો. આની અંદર આપણે ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ બતાવવાના છે. આ જો ગજીની કુર્તી છે ત્રણસો ને પચાસ રૂપિયામાં. એમ સાઇઝથી શરૂઆત કરું, બાંધણીની મસ્ત ત્રણસો ને પચાસ રૂપિયામાં એમ સાઇઝ, ચેરી લીલો કલર છે. આ જો એમ સાઇઝની અંદર આ એકદમ હેવી વન પીસ છે આખું ત્રણસો ને પચાસ રૂપિયામાં. સાઈડમાં દોરી છે, ટુ લેયર્સ વાળું છે. જો પ્રસંગમાં પહેરાય
લાઈટ લાઈટ અહીંયા ને અહીંયા ને.
ત્રણસો ને પચાસમાં. જો ઘેર જો સ્કાય કલર છે, આખામાં લખનવી વર્ક છે. ત્રણસો ને પચાસમાં એમ સાઈઝ છે બધી, લખનવી વર્ક વાળી હેવી વન પીસ છે. પ્યોર જયપુરી છે ગોળ ત્રણસો ને પચાસમાં. એમાં લાલ કલર છે. આ બધી ત્રણસો પચાસમાં છે એમ સાઈઝ. આ લાલ કલર છે, જો આ બ્લેક કલર છે.
ટૂંકું નહીં થયું.
એક આ જુઓ, હવે બધી એલ સાઈઝ બતાવું છું. એલમાં મેથી પીળો કલર, બહુ મસ્ત આઈટમ છે. તિથિમાં અને ઘરના પ્રસંગમાં પહેર્યો હોય તો એક નંબર પીસ લાગે દિવાળીના. આ બધી મીઠું બ્રાન્ડની હતી ને, એમાં એ બધી એક ટાઈપની કુર્તી છે. આ જોઈ લો, ત્રણસો ને પચાસમાં એલ સાઈઝ. ચેરી લીલો કલર, આખામાં જયપુરી વર્ક છે, મિરર. એક આ જુઓ, ત્રણસો ને પચાસમાં.
નિધિ આપી દે તો ચેન્જ કરવા.
આ જોઈ લો, એલ સાઈઝની અંદર એક આ જુઓ.
હવે
એક્સેલ બતાવું છું. ગળામાં વર્ક આવશે આખામાં, એક્સેલ. આ જુઓ, એકદમ સેવાળીયો ઘાટો ચેરી લીલો કલર છે, ગ્રીન કલર છે. બધી મીઠું બ્રાન્ડની હતી એ જ કુર્તી છે.
ટ્રિપલ
આ જોઈ લો, ત્રણસો ને પચાસમાં. એક કલાકમાં સ્ટોક પૂરો થઈ ગયો. ઓનલાઈન વાળાએ પુષ્કળ લાભ લઈ લીધો. નજીક હતા એ પહોંચી ગયા, બાકી રહી ગયા એના માટે આપણે ખાસ પાછો તાત્કાલિક વીડિયો બનાવવો પડ્યો.
નિધિ બે કોણ
આ જોઈ લો, એલ સાઈઝની અંદર એક્સેલ હતી.
આમાં છે મોટું બે જોડી લેવા.
હવે બતાવું છું ડબલ એક્સેલ.
ટી શર્ટ ટી શર્ટ
આ બધી ડબલ એક્સેલમાં છે. આ જો, ઘેર જુઓ તમે ખાલી, અને આખું પીસ છે ડબલ એક્સેલમાં. આ છે ડબલ એક્સેલમાં, આનો ઘેર જોઈ લો. એક આ છે ડબલ એક્સેલમાં, એક મરૂન કલર છે એક્સેલમાં, એક આ છે ડબલ એક્સેલમાં છે. લાસ્ટમાં એક આ જોઈ લો, તાપેટાનું હેવી કપડું છે ડબલ એક્સેલની અંદર. હવે ત્રિપલમાં બતાવું છું. આ ત્રિપલમાં છે, એક લાઇટ કલર અને એક નીચે કોફી કલર છે. મસ્ત વેરાયટી છે, સરસ સરસ આઈટમ સેલના ભાવમાં. આવું મજાનું કલેક્શન તમને આ ભાવમાં વારંવાર નથી મળવાનું. એના માટે થઈને ખાસ કરીને આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો, વિડીયોને જોતા રહેજો, મીરા હોલમાર્ટને નિહાળતા રહેજો. જય માતા.